એકમ 5. એકમનું નામ શું છે?
5.
નામ શું છે આપણા પાઠનું નામ?
લપલપ્યો કાચબો.
શું નામ છે?
લપલપ્યો કાચબો.
એમાં પાના નંબર 4 ઉપર 5 નંબરની પ્રવૃત્તિ આપણે કરવાની છે. આ વાત કોણ બોલી શકે? કાચબો, હંસ કે લોકો? તમારે મને કહેવાનું છે. હું પેલું વાક્ય વાંચું. મને તો માનસરોવર જવાની બહુ જ ઈચ્છા થઈ છે.
કાચબો.
સરસ. બીજું વાક્ય છે, પણ તું બહુ બોલ બોલ ન કરતો હો.
હંસ.
જુઓ જુઓ, આ કાચબો ઉડે.
લોકો.
બચાવો, બચાવો, બચાવો.
કાચબો.
તે હે, તમારા માનસરોવરમાં પાણી કેવું હોય?
કાચબો.
મને તો ક્યાં બોલવાની ટેવ છે?
કાચબો.
કાચબાને લઈ જવા માટે આપણે શું કરીશું?
તેડીને લઈ જશું.
સરસ. હવે આપણે પ્રવૃત્તિ 6, વાર્તામાં આવું હતું. જો વાત સાચી હોય, હું વાક્ય વાંચીશ, એ વાર્તાની અંદર જો એ વાક્ય સાચું હોય તો તમારે કેવો અભિનય કરવાનો છે?
ઉડવાનો.
અને જો એ વાત ખોટી હોય તો?
તરવાનો.
સરસ. જો વાત સાચી હોય તો ઉડવાનો અભિનય કરવાનો અને જો વાત ખોટી હોય તો તરવાનો અભિનય કરવાનો છે. પેલું વાક્ય છે, કાચબો કૂવામાં રહેતો હતો. આ વાક્ય સાચું છે કે ખોટું? તો શું, કેવો અભિનય કરવાનો?
તરવાનો.
સરસ. કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. સરસ. હંસો માનસરોવરથી આવ્યા. સરસ. કાચબાને હંસો સાથે દુશ્મની થઈ. હંસો કાચબાની વાતો સાંભળતા. શિયાળાને કારણે હંસો માનસરોવર જવા નીકળ્યા. ખોટી વાત છે. સરસ. કાચબાએ મોંમાં લાકડી પકડી. સાચું છે કે ખોટું? સરસ. કાચબાને ઉડતો જોઈ ગામ લોકો હસવા લાગ્યા. સરસ. કાચબાના મોંમાંથી લાકડી છૂટતા હંસો જમીન પર પડ્યા. ખોટી વાત છે. કોણ જમીન પર પડ્યું હતું?
કાચબો.
શા માટે એ પડી ગયો તો?
કેમ કે તે બોલવા ગયો ત્યાં પડી ગયો.
કોને જોઈને બોલવા ગયો?
મારાને.
હા, લોકોને જોઈને, ગામ લોકોને જોઈને. હવે છેલ્લું, કાચબો લપલપ્યો હતો. સાચું કે ખોટું?
સાચું.
સરસ, વેરી ગુડ. તો આ પ્રવૃત્તિ 5 અને પ્રવૃત્તિ 6 આપણે પૂર્ણ કરી.